ગઢશીશામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં ગામના નાગરિકે સરકારની આયુષ્યમાન યોજનાને ગરીબો માટે સાર્થક થતી ગણાવી.
જય અંબે, જય ભવાની. આજે જે ગઢશીશા મધ્યે આટલો સરસ આયુષ્માન અને આધાર કાર્ડ એવી ઘણી યોજનાઓ આજે ગઢશીશામાં બધું સરસ પ્રોગ્રામ હતો. કોમલબેન આજે આ બધા બહુ સરપંચ કોમલબેન સર્વે ભક્તો પધારેલા, મંચસ્થ આજે બધાની બહુ હાજરી હતી, તો મને બહુ જ આનંદ થયો છે. તો સરકારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવું સરસ કાર્ય કરી રહ્યા છે આ લોકો. કેટલા ગરીબોની સેવા છે અને આ જનસેવા છે ને એ પણ એક પ્રભુ સેવા છે. આવી સેવાનો હજી ઘણી યોજનાઓ, ઘણી સેવાઓ બાકી છે. બિચારા કંઈક લોકોના ગરીબોના ઝૂંપડા દેખી દેખીને આંખમાં આંસુ આવી જાય છે. એવા બધા કાર્ય થતા રહે અને થાય એવી મા પાસે આપણે પ્રાર્થના કરીએ. સરકારે આવી સરસ આયોજન કર્યું છે તો બધા ખૂબ ખૂબ ભક્તો લાભ લે એવી અમારી અપીલ છે.
ને માતાજીની
ખાસ અમારી રિક્વેસ્ટ છે કે ખૂબ ભક્તો લાભ લેજો આમાં.
ત્યાંની કામગીરી જે સરપંચ કોમલબેન છે એમની કામગીરીને કેમ?
અને બહુ સરસ છે આવું કાર્ય કરવું. આવી સરસ હોદ્દો મળ્યો છે તો ખૂબ સારા કાર્ય કરે છે અને કરતા રહે.
નમસ્કાર. આજરોજ ગઢશીશા મધ્યે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના અનુસંધાને ઉપસ્થિત સર્વે માંડવી તાલુકા પંચાયતના સદસ્યો અને ગામમાંથી ઘણા બધા લોકો ઉપસ્થિત થયા હતા. આપણે સૌ જાણીએ છીએ તેમ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો હેતુ કે આપણો દેશ વિકાસની દિશામાં આગળ વધે અને મોદી સાહેબનું જે સંકલ્પ છે કે 2047માં આપણો ભારત દેશ વિકાસની સર્વોચ્ચ ટોચે પહોંચે અને આપણો દેશ ખૂબ જ વિકાસની દિશામાં આગળ વધે, મા ભારતીની ટોચે બિરાજમાન થાય અને વિશ્વમાં ભારત ભવ્ય રાજ્યગુરુ બને એવો જ્યારે મોદી સાહેબનો સંકલ્પ છે, તો આપણે સૌ સાથે મળી અને આ સંકલ્પને સાર્થક કરવા માટે આપણે સૌ સહિયારા પ્રયાસો કરીએ. વાત કરીએ વિકાસની, તો સરકારશ્રી દ્વારા અલગ અલગ ઘણી બધી યોજનાઓ, આયુષ્યમાન કાર્ડ, વયવંદના, વૃદ્ધ સહાય, પેન્શન યોજના જેવી ઘણી બધી યોજનાઓ છે જેનો લોકો ભરપૂર પ્રમાણમાં લાભ લે છે. અને આયુષ્યમાન કાર્ડની વાત કરીએ તો અત્યાર સુધીમાં ગઢશીશાની જ વાત કરીએ તો 2000 સુધીના આયુષ્યમાન કાર્ડ લોકોના બની ગયેલા છે અને હજુ પણ ઘણા બધા લોકોના કાર્ડ બનવાના બાકી છે. તો એક કાર્ડની લિમિટ જો 10 લાખ રૂપિયાની હોય તો 2000 કાર્ડના અંદાજે આપણે 20 કરોડ રૂપિયા જેટલો ભવ્ય રકમ આપને જો સરકારશ્રી તબીબ ક્ષેત્રે આપતી હોય તો આનાથી મોટો લાભ કોઈ હોઈ ન શકે. અને ગણતરી કરવા જઈએ તો આખા વિશ્વની, આપણા દેશની જો ગણતરી કરીએ તો આંકડામાં ન માપી શકાય એવી ગણતરી થઈ શકે છે. જ્યારે સરકાર આપણા આંગણે આવી છે, પહેલાંના સમયમાં સરકાર પાસે માંગવા જવું પડતું હતું અને અત્યારે સરકાર આપણા આંગણે આવીને આપણે આવી બધી યોજનાઓનો લાભ લે છે. તો આવનારા સમયમાં 2024માં આપણે મોદી સાહેબના હાથ મજબૂત કરીએ અને આવી અનેક યોજનાઓનો ભવિષ્યમાં પણ આપને લાભ મળે એવી આપણે સૌને શુભેચ્છાઓ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
બેન, આજે કેટલી યોજના?
નમસ્કાર, ગીતાબા જાડેજા, એચટાટ આચાર્ય, ગઢશીશા કુમાર શાળા. આજરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને યાત્રા ગઢશીશા મુકામે સરસ મજાનો પ્રોગ્રામ થયો. આજે 15 નવેમ્બરથી લઈને 25 જાન્યુઆરી સુધી ચાલનારી આ આખી યાત્રા સમગ્ર ભારતની અંદર કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની જાણકારી માટે અને લોકો એનો લાભ લે, ખૂણે ખૂણે જન જન સુધી એને લોકો લાભાન્વિત થાય એ માટેનો આખો ઉદ્દેશ છે. મોદી સરકારનું જે વિઝન છે કે 2047 સુધી ભારત વિકસિત રાષ્ટ્ર થઈને દુનિયાની અંદર ઉભરી આવે, એના માટેનું આ આખું એક ફાઉન્ડેશન છે. પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, લાભાર્થીઓ અને ગામજનો ખૂબ બહોળી સંખ્યામાં આજરોજ હાજર રહ્યા. ગામની અંદર બધી યોજનાઓના લાભાન્વિત ને પોતાના ઓર્ડર ને જે કાંઈ લાભ મળ્યા હતા એ બધા જ વિતરણ કરવામાં આવ્યા છે, એના શપથ લેવડાવવામાં આવ્યા છે અને સુંદર રીતે આખો કાર્યક્રમ.
મારું નામ ઈશ્વરલાલ લાલજી સાંખલા, ગામ ગઢશીશા, ઉમિયાનગર. તો જે આ યોજના નરેન્દ્રભાઈ મોદીએ જે આયુષ્યમાન કાર્ડની બનાવી છે, એમાંથી તો ખરેખર જે ગરીબ માણસો છે, જે પૈસા નથી ખરીદ શકતા અને પૈસા ન ખર્ચવાને લીધે બીમારીથી પીડાય છે, અને જોઈએ તો આપણે એની અંદર જે અનંત લાભો આની અંદર આયુષ્યમાન કાર્ડની અંદર થાય છે. અને આયુષ્યમાન કાર્ડ બનાવવામાં પણ આપણને પંચાયત છે એ પણ આપણને ઘણો સપોર્ટ કરે છે, કારણ કે પહેલું તો આપણે દાખલા જોઈએ તે પંચાયત દ્વારા મળે છે. અને અમારા જે કોમલબેન છે, જે સરપંચ છે, એ પણ આ યોજનાને બહુ પ્રોત્સાહન આપે છે. અને ખરેખર મને આ યોજનાથી એટલો બધો ફાયદો થયો કે હું ચાલી નહોતો શકતો, તો ત્યારે આપણે જે હોસ્પિટલોનો આ ખર્ચા જોઈને પણ આપણને એમ થાય કે આટલો બધો ખર્ચો આપણે કરી ન શકીએ, લાખો રૂપિયાનો ખર્ચો આની અંદર હોય. પરંતુ જે આયુષ્માન યોજના કાઢી છે એની અંદર જુઓ તો આપણને કાંઈ નોર્મલ ખર્ચો, દવા દારૂ હોય કે એ નોર્મલ ખર્ચાની અંદર આપણો ઓપરેશન થઈ જાય છે. ખરેખર હું ઓપરેશન કરાવવા ગયો પહેલી વખત.
ત્યારે મારા હૃદયના ધબકારા બરોબર નહોતા, એટલે એ લોકો કહ્યું કે પેલું તમે આ કરાવો. એટલે આની અંદર સ્પ્રિંગ બેસાડી મેં, તો એ પણ આયુષ્યમાન કાર્ડની અંદર જ બેસાડી. તો આ રીતે જુઓ તો લાખોના ખર્ચા આપણે બચાવી શકીએ છીએ. તો આયુષ્યમાન જે કાર્ડ છે એ દરેક આપણે બનાવવા જોઈએ અને સરકારશ્રીની જે યોજના છે, ગામે ગામ આની જે ઝુંબેશ ઉપાડી છે કે આપણે આનો લાભ લઈએ તો ગરીબ માણસને કેટલો બધો ફાયદો થાય આ નરેન્દ્ર મોદીની સરકાર થકી. અને ત્યારબાદ મેં આ ગુડાનું ઓપરેશન કરાવ્યું, તે પણ આયુષ્યમાન કાર્ડની અંદર. અને આજ જુઓ તો હું દાદરા પણ સરસરા ચડી જાઉં છું અને કોઈ જાતની તકલીફ નથી આ આયુષ્યમાન કાર્ડની અંદરથી.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra Baroi Road, 9099937583. Gandhidham Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.